જેની રજૂઆત અમે વડોદરા જિલ્લા પ્રમ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરાને આજથી વીસેક દિવસ પહેલાં કરેલી છે, પરંતુ આજ દિવસ સુધી કોઈ પરિણામ આવ્યું નથી.
તો TV thirteen Gujarati news channel પર આ અહેવાલ દસ ડિસેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ ગણતરીના કલાકોમાં જ પરિણામ આવી ગયું છે. હા, એટલે અમને કહીશું કે હવે નિરાશ થવાની જરૂર નથી. વડોદરાના ડભોઈના ફરતીકુઈ ગ્રામ પંચાયતના વર્ષ બે હજાર પાંચમાં બનેલા પંચાયત ઘરની હાલત ખૂબ ખરાબ છે. રોજ સ્લેબનો કેટલોક ભાગ બહાર પડે છે. આવી પરિસ્થિતિમાં પણ જીવના જોખમે તલાટી અને સરપંચ અહીં કામ કરી રહ્યા છે. ટીવી થર્ટીન ગુજરાતીની ટીમ દ્વારા આ અહેવાલ બહાર પાડવામાં આવ્યા બાદ તંત્ર હવે જાગ્યું છે. હાલ ગ્રામ પંચાયતને પુડા ગામ ખસેડવામાં આવશે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે અને ફરતીકુઈ ગામના પંચાયત ઘરની નવીન બાંધકામની પણ મંજૂરી મળી ગઈ છે. એટલે થોડા જ સમયમાં આ સળિયા અને તિરાડો અને ગ્રામજનોનો રોષ એક ભૂતકાળ બની જશે. એટલે તલાટી અને સરપંચે અહીં કામ કરીને જીવન સાથે સટ્ટો નહીં રમવો પડે. ચાલો હવે અન્ય કેટલીક ગ્રામ પંચાયતોના જર્જરિત પંચાયત ઘરની હાલત પણ સુધરે તો સારું. પરંતુ આ અહેવાલ માટે તમે શું કહેશો? કરો કોમેન્ટ.